જય માતાજી મિત્રો, આજે ઉપરકોટ કિલ્લામાં આવેલા વિવિધ સ્થળ જોઈશું, જેમાં તમને જોવા મળશે ધક્કાબારી, ઇનલેટ ટાવર, રાણી રાણક દેવીનો મહેલ, અનાજ ભંડાર અને નવાબી તળાવ. તો મિત્રો, ગયા વિડીયોમાં તમે જોયું હશે ઉપરકોટ કિલ્લામાં આવેલો નવઘણ કૂવો, અડીકડીની વાવ અને આજે આપણે જોઈશું ધક્કાબારી.
મંગાજી, એક સ્માઈલ આલ દો. એ હજો.
આ છે જામા મસ્જિદ, જે ઉપરકોટ કિલ્લામાં નવઘણ કૂવો અને ઇનલેટ ટાવરની વચ્ચે આવેલી છે.
પાસ આયા છીએ, તમે જોઈ શકો છો.
આ નહીં દેખાતો, આ ધક્કા મારી.
2 કિલોમીટર તો સાહેબ.
તો મિત્રો, આ ધક્કાબારી જોવા અમે બીજો રાઉન્ડ માર્યો છે. તો પહેલા રાઉન્ડમાં અમે જોઈ નહીં, તો બીજા રાઉન્ડ માર્યો. તે ધક્કાબારી જોવા માટે સ્પેશિયલ અહીં આવે છે બીજી વાર, આખો કિલ્લો ફરીને.
ગાઈઝ, આ મંગોજી છે, થાકી ગયા છે, હેડાતું નહીં. અરે બકાજી, તમે રોંગ નંબર ઉપર આવી ગયા છો. બારી ઉપર છે, માથા ના આવ્યો અમીરી.
તો મિત્રો, ઉપરકોટ કિલ્લો ફરીને છેલ્લે અમે ધક્કાબારી જોવા માટે પહોંચી ગયા છીએ. ત્યાંથી તમને ગિરનાર ડુંગરનો પણ સુંદર વ્યૂ દેખાય છે. અહીં ધક્કાબારી રાજા મહારાજા વખતે જે સૈનિકો શહીદ થાય તેમને અહીંથી ધક્કો મારી દેવામાં આવતો. અહીંથી તમને ગિરનારના મેન દરવાજા પણ જોઈ શકો છો અને ગિરનાર ડુંગર પણ દેખાઈ રહ્યો છે. અને આ છે અમારી ટીમ. આ છે ઇનલેટ ટાવર, જે નવાબી તળાવની બાજુમાં જ આવેલું છે. નવાબી તળાવ પણ તમે જોઈ શકો છો મિત્રો.
ગાઈઝ, આ મંગોજી છે, થાકી ગયેલા છે.
તો મિત્રો, આ છે શુદ્ધિકરણ પ્લાન્ટ, જે નવાબી તળાવમાં પાણી આવતું જતું રહે તેનું શુદ્ધિકરણ કરવામાં આવે છે અહીં.
સૈનિક રૂમ છે આટલા સૈનિક રૂમો.
અરે સૈનિક રૂમ, આ તલાવ, પેલો રી.
બોડું કાવે કાદરું.
ના.
તો મિત્રો, આ છે રાણી રાણક દેવીનું મહેલ, જેમાં 234 સ્તંભ આવેલા છે અને ત્રણ અષ્ટકોણ આકારમાં છે. જોઈ રહ્યા છો.
ફાઇનલી ગાઈઝ,
महल में पहुंच चुके हैं।
તોડી નાખો, ફોડી નાખો. હા, બોલો. અમે છીએ જુનાગઢ. હા, નાલે પેલું બધું જોવા આવીએ. બાકી છે. પેલું બધું જોવા આવ્યા છે, ટિકિટ ખર્ચી. હા, 100 રૂપિયા.
અરે કૂવો છે પેલો.
કૂવો પણ ના હોય, કોઠો, અનાજનો કોઠો. પેલો નવ ગમ કૂવો લે ને હાપ હતો. ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છીએ અનાજના કોઠાની અંદર.
તો પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ સોલંકીએ જ્યારે મહેલને બહાર પડાવ નાખ્યો ત્યારે અહીં અંદરના લોકોએ 12 વર્ષ સુધી અહીં અનાજનો ઉપયોગ કર્યો હતો એવું કહેવામાં આવે છે અહીંનું.
વિશાલ, આ બાજુ જોઈ રહેજો વિશાલે.
જય માતાજી, જય દ્વારકાધીશ.